નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પ્રથમ સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય લેવામાં મિત્રો આવી ગયો છે, જેમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે મિત્રો અધ્યક્ષ સ્થાને મળેલી મિત્રો બેઠકમાં આગામી સમયમાં તુવેર પાકની મિત્રો ટેકાના ભાવે ખરીદી કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. મિત્રો, ખેડૂતો ગ્રામ કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વીસીઈ મારફતે મિત્રો નોફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર વિના મૂલ્યે મિત્રો નોંધણી કરાવી શકશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે મિત્રો ખાતરી પણ આપી છે કે ખેડૂતો પાસેથી તુવેરના પાકની પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં મૃતકોના પરિવારને મિત્રો 25 લાખનું વળતર મળશે. મહાકુંભમાં મિત્રો સંગમ નોઝ પર થયેલી ભાગદોડમાં મિત્રો 30 શ્રદ્ધાળુઓના મોત થઈ ગયા છે, જ્યારે મિત્રો 60 જેટલા લોકો ઘાયલ પણ થયા છે. મહાકુંભમાં થયેલા મિત્રો ભાગદોડમાં જીવ ગુમાવનાર પરિવારોને મિત્રો મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે 25-25 લાખ રૂપિયાનું વળતર આપવાની જાહેરાત પણ કરી દીધી છે. આ વળતર મૃતકોના પરિવારને મિત્રો આપવામાં આવશે તેવું મિત્રો યોગી આદિત્યનાથે જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના વાહનો ઉપર લાગશે પ્રતિબંધ. મિત્રો, મુંબઈથી બગડતી એર ક્વોલિટીને ધ્યાનમાં રાખી મિત્રો મહારાષ્ટ્ર સરકાર આવનારા દિવસોમાં મુંબઈ મહાનગર ક્ષેત્રમાં મિત્રો પેટ્રોલ ડીઝલના વાહનો ઉપર પ્રતિબંધ લગાવી શકે છે. આ મુદ્દા ઉપર 7 સભ્યોની મિત્રો સમિતિની રચના પણ કરવામાં આવી છે, જે 3 મહિનાના મિત્રો સ્ટડી બાદ આ મામલે રિપોર્ટ સોંપશે. મુંબઈ હાઈકોર્ટ મુંબઈ શહેરમાં મિત્રો ટ્રાફિક અને પ્રદૂષણથી પર્યાવરણ ઉપર મિત્રો થતી નકારાત્મક અસર અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. 9 જાન્યુઆરીના મિત્રો બોમ્બે હાઈકોર્ટની PIL પર મિત્રો આ નિર્ણય કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં માવઠા અંગે મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહીઓ કરી છે, જેમાં હવામાન નિષ્ણાંતોએ મિત્રો ગુજરાતના હવામાનમાં પલટો આવે અને અનેક વિસ્તારોમાં માવઠું થાય તેવી મિત્રો શક્યતાઓ વ્યક્ત કરી દીધી છે. મિત્રો, હવામાન વિભાગે હાલ 7 દિવસ ગુજરાતમાં વાતાવરણ શુષ્ક રહે, એટલે કે મિત્રો ગુજરાતમાં માવઠાની હાલ કોઈ આગાહી કરવામાં આવી નથી. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પોતાની આગાહીમાં જણાવ્યું હતું કે ફેબ્રુઆરીના મિત્રો પ્રથમ અઠવાડિયામાં જ રાજ્યના અનેક વિસ્તારોમાં મિત્રો ઝાપટાઓ પડશે. એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા મિત્રો સર્જાવાની છે, જેના કારણે મિત્રો રાજ્યના 3, 4 અને 5 એમ 3-4 દિવસ મિત્રો રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું થાય તેવી મિત્રો પરેશ ગોસ્વામીની આગાહીઓ સામે આવી છે.
આ માવઠાથી મિત્રો સૌથી વધારે અસર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મિત્રો જોવા મળશે તેવું મિત્રો પરેશ ગોસ્વામીએ આગાહી કરીને જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ નરેન્દ્ર મોદી જવાના છે મિત્રો અમેરિકા, જેમાં મિત્રો રાષ્ટ્રપતિ ટ્રમ્પે બીજી વખત અમેરિકામાં સત્તા સંભાળ્યા પછી પીએમ મોદીની આ પહેલી અમેરિકાની મુલાકાત હશે. ટ્રમ્પે મિત્રો સોમવારે ફ્લોરિડાથી જોઈન્ટ બેઝ એન્ડ્રઝ પરત ફરતી વખતે મિત્રો એરફોર્સ વનમાં મીડિયા સાથે વાત કહી હતી. રાષ્ટ્રપતિ તરીકેના પહેલા કાર્યકાળ દરમિયાન ટ્રમ્પનો છેલ્લો વિદેશ પ્રવાસ ભારતનો હતો. ટ્રમ્પ અને મોદી વચ્ચે સારા મૈત્રીપૂર્ણ સંબંધો છે, તેવામાં મિત્રો પીએમ મોદીનો આ પ્રવાસ ભારતીયો માટે કેવો રહેશે તે ફેબ્રુઆરીમાં મિત્રો ખબર પડી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમોમાં મિત્રો ફેરફાર કરવામાં આવી ગયા છે, જેમાં મિત્રો 1 ફેબ્રુઆરી 2025થી એટીએમ ઉપાડ માટેના નિયમોમાં મિત્રો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે મિત્રો દર મહિને ફક્ત 3 ફ્રી ટ્રાન્ઝેક્શનની મંજૂરી રહેશે. આ બાદ મિત્રો દરેક વધારાના ટ્રાન્ઝેક્શન ઉપર 25 રૂપિયા ફી લેવામાં આવશે, જે પહેલાં મિત્રો 20 રૂપિયા હતી. જ્યારે મિત્રો નોન હોમ બેંક એટીએમ ઉપર આ ફી 30 રૂપિયા હશે. એક દિવસમાં મિત્રો મહત્તમ 50,000 ઉપાડવાની મર્યાદા રાખવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે છેલ્લી તક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો સરકાર મહિલાઓના વિકાસ માટે અનેક યોજનાઓ ચલાવે છે. ત્યારે મિત્રો સરકારે બજેટમાં રજૂ કરેલા મહિલાઓના સન્માન બચત યોજનામાં મિત્રો રોકાણ કરવા માટે હવે મિત્રો માર્ચ 2025 છેલ્લી તક છે. આ યોજનામાં મિત્રો મહિલાઓ બચત કરી ત્રિમાસિક ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવી શકે છે. 2 વર્ષથી મિત્રો આ યોજનામાં મહિલાઓને બેંક કરતાં પણ વધુ 4.5% મિત્રો વ્યાજ મળે છે. ઓછામાં ઓછા મિત્રો રૂપિયા 1000 અને વધુમાં વધુ 2 લાખ રોકાણ કરી શકાય છે. આ યોજના અંતર્ગત મિત્રો આ યોજના મિત્રો માર્ચ 2025માં બંધ થઈ શકે છે. તો જે મહિલાઓ આ યોજનામાં રોકાણ કરવા માંગે છે તે અત્યારે જ રોકાણ મિત્રો કરી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને સરખા ભાવ મળતા નથી. દેશના કૃષિમંત્રી શિવરાજસિંહે પરોક્ષ રીતે કહ્યું હતું કે ટેકાના ભાવે મિત્રો ખરીદી ત્યારે જ કરવી પડે જ્યારે ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા હોય. મતલબ પરોક્ષ રીતે કૃષિમંત્રીએ સ્વીકાર્યું છે કે ખેડૂતોને યોગ્ય ભાવ મળતા નથી. ભારતમાં વર્ષ 2004થી 2024ની સરખામણી કરતાં કૃષિમંત્રીએ પરોક્ષ રીતે સ્વીકાર્યું હતું કે સરકારે ખેડૂતોને પૂરતા ટેકાના ભાવ આપ્યા નથી. છેલ્લા મિત્રો 1થી 1-2 વર્ષથી ખેડૂતોને મિત્રો સરકાર વચ્ચે સંઘર્ષો પણ ચાલી રહ્યા છે. પંજાબ અને દિલ્હી સાઈડ મિત્રો ખેડૂતોના આંદોલનો પણ વારંવાર આપણને જોવા મળતા હોય છે. તે મુદ્દે મિત્રો ખેડૂતોની એક જ માંગણીઓ હોય છે કે ખેડૂતોને સરખી એમએસપી આપવામાં આવે. એટલે કે મિત્રો સરકાર સારા ભાવ આપે, તો બીજી તરફ મિત્રો કોઈ સહાયની ખેડૂતોને પણ જરૂર નથી. જ્યારે ખેડૂતોને સરખા ભાવ આપવામાં આવે તો ખેડૂત પોતે જ સારી એવી મહેનત કરીને આગળ વધી શકે છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને દર મહિને મિત્રો 7000 રૂપિયા મળશે. મહિલાઓ માટે મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે. ખાસ મહિલાઓ જાણી લેજો, મહિલાઓને 7000 રૂપિયાની સહાય મળવાની છે. જેમાં મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 9 ડિસેમ્બર 2024ના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસીની બીમા સખી મિત્રો યોજના શરૂ કરી હતી. એક મહિનાની અંદર આમાં મિત્રો ખૂબ જ સારો એવો પ્રતિસાદ મળ્યો હતો. છેલ્લા એક મહિનામાં મિત્રો 50,000થી વધુ મહિલાઓએ આ યોજનામાં પોતાનું નામ પણ નોંધાવ્યું હતું. એલઆઈસી બીમા સખી યોજના મિત્રો 18થી 70 વર્ષની વય વચ્ચેનું 10મું પાસ મહિલાઓને મિત્રો આત્મનિર્ભર અને સશક્ત બનાવવા માટે તેના ઉદ્દેશ્યથી મિત્રો ડિઝાઇન કરવામાં આવી છે. એટલે કે મિત્રો આમાં નપાસ મહિલાઓ હોય, એટલે કે 18થી 70 વર્ષની ગમે તે મહિલાઓ હોય, 10મું નપાસ હોય, પાસ હોય, તો મિત્રો આમાં મહિલાઓને મિત્રો લાભ આપવામાં આવે છે. મહિલાઓને મિત્રો એલઆઈસી એજન્ટ બનવા માટે સંપૂર્ણ તાલીમો પણ મિત્રો આપવામાં આવે છે. આ સાથે મિત્રો દર મહિને 5000થી મિત્રો 7000 રૂપિયાની સહાય પણ મિત્રો આપવામાં આવે છે. આ માટે મિત્રો આ યોજના હેઠળ તાલીમ લેતી મહિલાઓને પ્રથમ વર્ષે મિત્રો 7000 રૂપિયા, બીજા વર્ષે 6000 રૂપિયા અને ત્રીજા વર્ષે મિત્રો 5000 રૂપિયા એમ દર મહિને આપવામાં આવે છે. તેવી પણ આ યોજનામાં મિત્રો જોગવાઈઓ પણ કરવામાં આવી છે. તો જે પણ મહિલાઓ આ યોજના અંતર્ગત મિત્રો લાભ લેવા માંગે છે, કામ કરવા માંગે છે, તે મહિલાઓ આ યોજના અંતર્ગત મિત્રો લાભ લઈ શકે છે. જેમાં મિત્રો 7000ની મહત્તમ મિત્રો વધુમાં વધુ સહાય આપવામાં આવે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું મિત્રો એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.